ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની સુફિયાણી વાતો તો આપણને ઘણી સાંભળવા મળે છે, પરંતુ દારૂબંધીની જમીની હકીકત પાટણ જિલ્લામાં કેવી હાસ્યાસ્પદ છે તેનું ઉત્તમ ઉદાહરણ આજે ફરી એકવાર રાધનપુરમાં સામે આવ્યું છે. પાટણ જિલ્લામાં અત્યાર સુધી વિવિધ રાજકીય પાર્ટીના નેતાઓ અને આગેવાનો દારૂના દૂષણ સામે અવાજ ઉઠાવી ચૂક્યા છે. જો કે હવે તો પાટણ જિલ્લામાં દારૂના દૂષણની હદ વટી ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં સરકાર ભાજપની, પાટણ જિલ્લામાં સાંસદ ભાજપના. જ્યાં દારૂના દૂષણ સામે અવાજ ઉઠ્યો છે તે રાધનપુરના ધારાસભ્ય પણ ભાજપના. અને આજે રાધનપુરમાં દારૂના દૂષણ સામે પોલીસ સમક્ષ મોરચો માંડનાર આગેવાન છે તે પણ ભાજપના. બોલો, છે ને નવાઈ પમાડે તેવું? નમસ્કાર, હું વીણા અને આપ જોઈ રહ્યા છો HP NEWS GUJARAT. વાત વિગતે કરીએ તો રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ભાજપના અગ્રણી એવા રાધનપુર તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રવણભાઈ ભીલ, કે જેઓ રાધનપુરના જવાહરનગર અમીરપુરા ગામે બુટલેગરો દ્વારા ચાલતા દેશી દારૂના અડ્ડા બંધ કરાવવા આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ સાથે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ પોતાના ભાજપના લેટર પેડ ઉપર બુટલેગરોના નામ જોગ લેખિતમાં ફરિયાદ આપી હતી. સાથે જ ગામમાં દારૂનું દૂષણ બંધ કરાવવા અને યુવાધનને બચાવવા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ મીડિયાના કેમેરામાં આજીજી કરી હતી. હવે સવાલ એ થાય છે કે ભાજપના રાજમાં ભાજપના જ હોદ્દેદારે પોતાના ગામમાં દારૂનું દૂષણ બંધ કરાવવા તેમના જ મંત્રીને આજીજી કરવી પડે, તેનાથી વધુ દુર્ભાગ્યપૂર્ણ આ દારૂબંધીના કાયદા માટે બીજું શું હોઈ શકે? આશા રાખીએ કે જવાહરનગર અમીરપુરા ગામના ગ્રામજનોને આ દારૂના દૂષણથી મુક્તિ મળે.
અમે જવાહરનગરથી આવ્યા છીએ. ખાસ અમારા ગામના આગેવાનો, અમારા સમાજના આગેવાનો, બધા લોકો અને ખાસ અમારા ગામમાં તકલીફ છે, એ સ્ત્રીઓને બહુ તકલીફ છે. તમે માનો કે આજે દારૂ દારૂ માટે માણસને કેટલું બધું વેઠવું પડે છે, નુકસાન કેટલું છે, બૈરાનો એટલો ત્રાસ છે કે ગમે ત્યારે રાત્રે અમારે આઠથી નવ વાગ્યા પછી રાત્રે નીકળવું બહુ કઠિન છે.
દારૂ માટે કરી અને ઘરમાં એટલી બરબાદી આવી ગઈ છે. અમે અવારનવાર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા છતાં, અગાઉ પણ આ લોકોએ, અમારા ગામના વડીલોએ, આગેવાનોએ બધાએ જાણ કરી છતાં પણ હજી સુધી કોઈ એક્શન લેવામાં આવી નથી. અમે એસપી સાહેબને, અહીંના સ્થાનિક જે પોલીસમાં છે એમને, પીઆઈને, એમને પણ અમે જાણ કરી છે, જે કોઈ હોય, અને જિલ્લા લેવલે પણ અમને જાણ કરીએ છીએ અને હર્ષ સંઘવી સાહેબને પણ જાણ કરીએ છીએ કે તમે એક એવો કાયદો લાવો, જો ગામડા ગામડામાં જે દારૂ ઉકળે છે એને પ્લીઝ બંધ કરાવો, જેથી કરીને એક માણસો સ્વતંત્ર જિંદગી જીવી શકે, એની એવી અમારી માંગ છે.
નામ છે મારું. અમે જવાહરનગરથી આવીએ છીએ અને અમારા ગામમાં દારૂ પાડે છે, એટલે એના ત્રાસથી અમે કંટાળીને અહીંયા આજે અરજ કરવા આવ્યા. આગળ અમે ચાર વખત અરજ કરી પોલીસ સ્ટેશને, પણ અમારું કંઈ સાંભળતા નથી. એટલે આજે અમે ફરીથી આ અરજી કરવા માટે અમને અમારી વિનંતી છે કે અમારા ગામમાં દારૂ બંધ કરાવો. નાના નાના છોકરા પણ લતે ચડી ગયા છે. ભણેલા ગણેલા છોકરા ભણવા જતા હોય ને એ પણ પીવા શીખી ગયા છે અને બહુ ત્રાસ થઈ ગયો છે અમારા ગામમાં દારૂનો. ગળીએ ગળીએ અમારે રાતના નીકળવું મુશ્કેલ થઈ જાય છે. એટલે મહેરબાની કરીને અમારી સરકારને અરજ છે કે અમારા ગામમાં દારૂ બંધ કરાવો. ગમે એ થાય પણ અમારા ગામમાં દારૂ બંધ કરાવો. બસ એ અમારી પ્રાર્થના.
મારું નામ ખુબાજી ભીખાજી. અમે જવાહરનગરની અંદર રહીએ છીએ, રાધનપુર તાલુકો. જે દેશી દારૂ આજુબાજુમાં અને ગામમાં બધે વેચે છે બિન પરવાનગી, એટલે નાના ભણેલા ગણેલા છોકરાઓ એ લતે ચડે છે. એ બહુ હાનિકારક છે અને અમને નુકસાન કરતા છે. એટલા માટે અમે પોલીસને આવેદનપત્ર આપવા માટે આવી છીએ કે અમારા ગામની અંદર જે પણ દારૂ વેચાતો હોય એ દારૂ બંધ કરવા વિશે.
હા, દારૂ વેચાણ કરનાર કોણ છે?
ગામના જ છે,
શું નામ છે એમના?
ગામના રેવાજી.
દારૂ ગામમાં વેચાવાથી કેવી તકલીફો પડે છે?
તકલીફોમાં તો બહુ તકલીફ છે,
કેવી કેવી તકલીફો પડે છે?
તકલીફોની કોઈ સીમા જ નથી.